મુજપુર ગંભીરા બ્રિજનું પુનર્નિર્માણ ઝડપ પકડતું, રાત દિવસ કામ ચાલુ, ચાર મહિના જૂની દુર્ઘટના બાદ આશાનું કિરણ. પાદરા રોડ પર આવેલા મુજપુર ગંભીરા બ્રિજ પર પુનર્નિર્માણના કામે હવે ખરેખર જોર પકડ્યું છે. ચાર મહિના પહેલા થયેલી મોટી દુર્ઘટના બાદ બંધ કરાયેલા આ બ્રિજ હવે ફરી સુરક્ષિત રીતે બનાવવાની દિશામાં તેજીથી કામ ચાલી રહ્યું છે. સ્થળ પર હાલ તમામ હાઈટેક મશીનરી સાથે રાત દિવસ કામગીરી ચાલી રહી છે. મહીસાગર નદીના પટ ઉપર માટીનો વિશેષ તાત્કાલિક માર્ગ તૈયાર કરવામાં આવ્યો છે, જેથી ભારે મશીનરી પિલર સુધી સરળતાથી પહોંચી શકે. બ્રિજના નમેલા સ્લેબને કટ કરી સરખો કરીને નવી મજબૂતી સાથે ફિટિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ઇજનેરોના પ્રાથમિક અનુમાન મુજબ બ્રિજની બેઝ સ્ટ્રક્ચર મજબૂત થવાની સાથે લાઇટ વાહન વ્યવહાર માટે ટૂંક સમયમાં બ્રિજ ફરી શરૂ થવાની શક્યતા વધુ વધી છે. પાદરા વડોદરા રૂટ પર રોજિંદા કરતા મુસાફરો અને લોકલ રહેવાસીઓ માટે આ ખરેખર રાહત જેવા ખુશીના સમાચાર છે. દુર્ઘટના બાદ ચાર મહિના સુધી ચાલેલી મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની આશા સર્જાઈ છે અને લોકોમાં નવા ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યું છે.